કેમ કોંગ્રેસના ઝંડા કાઢો છો? કેમ ઝંડા કાઢો છો? કેમ સાહેબ ઝંડા કઢાવો છો કોંગ્રેસના?
હા
ઝંડા કોણે કાઢવાનો આદેશ આપ્યો?
સરકાર ઉપર એફએસટી એફએસટી જિલ્લામાંથી જિલ્લા
કઈ સરકાર? રોકાઈ દો, હાલ રોકાઈ દો તાત્કાલિક. કોંગ્રેસના ઝંડા લાખણીમાં હજી પ્રિયંકા ગાંધીજીની સભા પતી છે અને તાત્કાલિક પોલીસ દ્વારા કાઢવામાં આવી રહ્યા છે. અને પૂછીએ છે કે આ ઝંડા કાઢવાનું કોણે કીધું છે? તો સરકાર કાઢવાનું કહી રહી છે. કેમ ભાઈ ચૂંટણીમાં પ્રચાર કરવાનો, ઝંડા લખાવવાનો બધાને અધિકાર નથી? ઉભું રાખી દો ભાઈ. જોઈ લો આપ, કોંગ્રેસના ઝંડા હાલ કાઢવામાં આવી રહ્યા છે. પ્રિયંકા ગાંધીજીની સભા હજી તો પૂરી થયા ને પંદર મિનિટ નથી થઈ અને પાછળથી તમામ ઝંડા કાઢવામાં આવી રહ્યા છે. કોણે કીધું આપને ઝંડા કાઢવાનું?
ટીડીઓ ટીડીઓ સાહેબ.
બોલાવી દો સાહેબને તાત્કાલિક. હજી આચાર સંહિતા આવતીકાલે સાંજે પાંચ વાગે લાગવાની છે. આજે ચાર તારીખ છે, પાંચ તારીખથી લાગવાની આચાર સંહિતા. સાઈડમાં કર દે ભાઈ, ઝંડા નથી કાઢવાના. આવા ધંધા કરો છો. બીજેપીના ઝંડા હોત તો હમણાં રાખો જ, મોદીના ફોટા રાખો છો, અમિત શાહના રાખો છો અને પ્રિયંકા ગાંધીજી.